નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ચાંપરાજ વાળો અને ભાવેણાનો ધણી. હમણાં જેલર સાહેબ કેમ દેખાતા નથી? એની મઢમને પેટ પીડા ઉપડી છે. શા કારણથી? બાપડીને સોરો આવ્યાનો સમો થયો, પણ આડું આવેલ હોવાથી છૂટકો થતો જ નથી. મોટા મેટા ગોરા સર્જનોએ હાથ ધોઈ નાખ્યા છે અને મઢમ તો હવે ઘડી બે ઘડી મરવાની થઈ છે. જેલના દરોગાને મોઢે આ વાત સાંભળીને ચાંપરાજવાળાને વિચાર ઉપડ્યો. એણે કહ્યું કે અરે ભાઈ, એમાં ગોરા સર્જનો ઉપકાર નહીં કરે. ઘણુંય મારી આગળ દવા છે, પણ એ દવા કોણ કરે? જેલર સાહેબને કાને મારી વાત તે કોણ પોગાડે? દરોગાએ જઈને સાહેબને બંગલે વાત પહોંચાડી કે કાઠિયાવાડનો એક કેદી આડા ભાંગવાની દવા જાણે છે. અંગ્રેજને અજાયબી તો બહુ થઈ, માન્યમાં તો આવ્યું નહીં, પણ ડૂબતો માણસ તરણાની ઝાલે એ રીતે ચાંપરાજવાળાએ દવા કરવાનું કહ્યું. ચાંપરાજે માગ્યું કે એક તરવાર, એક ઘીનો દીવો, ધૂપ અને એક માળા, આ ચાર વાના લઈને મને નદી કે નવાણને કાંઠે જવા દ્યો. માગી તેટલી સામગ્રી આપીને ચાંપરાજને જળાશય કાંઠે તેડી ગયા. નાહી ધોઈ ધોતિયું પહેરી ઘીનો દીવો અને ધૂપ કરી હાથમાં માળા લઈને પ્રભાતને પોર ચાંપરાજે સૂરજ સામે હાથ જોડ્યા. હે સૂરજ, મારી પાસે કાંઈ દવા નથી, પણ આજ સુધી મેં પરનારી ઉપર મીટ પણ ન માંડી હોય તો તું સાક્ષી હો તો મનમાં પરનારીનો સંકલ્પ જો મેં કોઈ દિન ન કર્યો હોય તો તે મઢમબેનને આડું ભાંગીને તારા સોરુની લાજ રાખજે બાપ, નીકર આ તરવાર પેટમાં પરોવીને હું સૂઈ જઈશ. આટલું બોલી પોતાની નાડી ધોઈ અને ધૂળનું પાણી પોતે દરોગાના હાથમાં દીધું. લે ભાઈ, મઢમબેનને પીવરાવી દેશ ને પછી મને અહીં ખબર આપ કે છૂટકો થાય કે નહીં. પાણી લઈને દરોગો દોડ્યો અને ચાંપરાજે ઉઘાડી તરવાર તૈયાર રાખી અને સૂરજના જાપ આદર્યા. કાં તો જેલમાંથી છૂટું છું અને કાં અહીંથી જ પ્રાણ કાઢું, એવો એને નિશ્ચય કર્યો. 1, 2 અને 3 માળા ફેરવ્યા ત્યાં તો માણસો દોડતા આવ્યા. ચાંપરાજભાઈ, મેડમને છુટકારો થઈ ગયો અને પેટ પીડ મટી ગઈ. રંગ છે તમારી દવાને.
મઢમે ચાંપરાજવાળાને પોતાનો ભાઈ કહ્યો અને પોતાના ધણી સાથે જીકર માંડી કે મારા ભાઈને છોડાવો. અરે ગાંડી, જન્મટીકનો હુકમ એમ ન ફરે. ગમે તેમ કરીને વિલાયત જઈને ફેરવાવો, નહીતર તમારે મારે રામ રામ છે. મઢમના રીસામણાએ સાહેબના ઘરને સ્મશાન બનાવી મૂક્યું. સાહેબે સરકારમાં લખાણ ચલાવીને મોટી લાગવગ વાપરી ચાંપરાજવાળાની સજા રદ કરાવી દીધી અને 10-12 વર્ષ સુધીની એની મજૂરીના જે 200-300 રૂપિયા એના નામ પર જમા થયેલા તે આપીને ચાંપરાજવાળાને રજા દીધી. મઢમ બહેનની વિદાય લેતી વેળા બારવટિયાની ખૂની આંખોમાંથી પણ ખળ ખળ આંસુડા વહેવા લાગ્યા. મઢમનું પણ હૈયું ભરાઈ આવ્યું. પડખેના બંદરેથી વણમાં બેસીને ચાંપરાજવાળો ભાવનગર ઉતર્યો અને પહોંચ્યો સીધો મહારાજ વજયસિંહની પાસે. કસારીના જઈને પગે હાથ નાખ્યો. મારા કનૈયાલાલ, મારો વજો મહારાજ, મારો બાપ મને કારાગૃહમાંથી ઉગાર્યો. એવી બૂમાબૂમ કરીને એ નટખટ કાઠીએ કચારી ગજાવી મૂકી. ઓહ ચાંપરાજવાળા, તમે અહીં ક્યાંથી? મહારાજે મને છોડાવ્યો. ચાંપરાજે લુચ્ચાઈ આદરી. હે, સાચે સાચ મેં તમને છોડાવ્યા? શી રીતે? અરે વજા મહારાજ, તારી રીતે શી વાત કરું? જાણે એમ થયું છે, એક દી રાતમાં કનૈયાલાલનું રૂપ ધરીને આ મારી જેલની ઓરડીમાં પધાર્યા અને મારી બેડીઓ તોડી અને દરવાજા ફટાક ઉઘાડી કરી દીધા અને હું નીકળી આવ્યો. મહારાજ કનૈયાનો અવતાર છે એમ સૌનું કહેવું મારે તો સાચું પડ્યું. એમ કહીને પોતાની જેલની મજૂરીના જે રૂપિયા બાકી રહ્યા હતા તે મહારાજને માથે ઘોળ કરીને મહારાજના પગમાં ધરી દીધા. અરે રંગ રંગ કાઠીભાઈની કરામતને એમ રંગ દઈને ડાહ્યા રાજા વિજયસિંહજીએ ચાંપરાજની પીઠ થાબડી. ચાંપરાજવાળાને મહામૂલના સરપાવ પહેરામણી કરીને પોતાના અસવારો સાથે ચરખા પહોંચતો કર્યો અને ત્યાર પછી ચાંપરાજવાળો ઘર આગળ પથારીમાં જ મરણ પામ્યો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો.
તેમજ આવા અવનવા વીડિયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.